ગાંધીધામ નગરપાલિકા દ્વારા આજ ઝંડા ચોકમાં છવ્વીસ જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી અને સર્વે ગાંધીધામવાસીઓને હું પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આવનાર દિવસોમાં ગાંધીધામ નગરપાલિકા દ્વારા નગરના વિકાસના કામો જે ખૂબ જ ઝડપથી ચાલુ છે અને આગામી દિવસોમાં નવા કામો ચાલુ થવાના છે, તો આપણે આપણા ગાંધીધામને વિકાસશીલ અને સ્વચ્છ બનાવીએ તે માટે હું આપને પણ અનુરોધ કરું છું કે જ્યારે વિકાસના કામ ચાલતા હોય ત્યારે આપણે પણ થોડી ઘણી અગવડો પડે તો આપ સૌ સાથ સહકાર આપી અને વિકાસના કામમાં સાથ આપો તેવો હું આપને અનુરોધ કરું છું. જય હિન્દ, જય ભારત.
જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે, જય હે.
સુખ સંપદ પાતા, ઓમ જય ભારત માતા.
ગાંધીધામ નગરપાલિકાના પ્રમુખ શ્રીમાન તેજસભાઈ શેઠ સાહેબને વિનંતી કરીશ કે આજરોજ પ્રસંગોપાત પોતાનું ઉદ્બોધન આપશે. આપ સૌની હવે આપ આપનું સ્થાન ગ્રહણ.
અરે આંચ નહીં હૈ સાચ को ચાહે.